નમસ્કાર, ન્યૂઝ અપડેટ સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ. કૌભાંડી હોસ્પિટલો સામે આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું. પીએમજય મા યોજનામાં ગેરરીતિ મુદ્દે બે હોસ્પિટલ સસ્પેન્ડ. ગોધરાની દીપ ચિલ્ડ્રન જ્યારે ભરૂચની કાશીમા હોસ્પિટલ સસ્પેન્ડ થઈ. કાલોલની મા ચિલ્ડ્રન હોસ્પિટલને કારણદર્શક નોટિસ ફટકારી છે. દેવગઢ બારિયાની મા ચિલ્ડ્રન હોસ્પિટલને પણ નોટિસ. આરોગ્ય વિભાગની તપાસમાં અનેક ખામીઓ સામે આવી છે. દીપ ચિલ્ડ્રન હોસ્પિટલમાં એક્સપાયર થયેલી દવા મળી હતી, તો ભરૂચની કાશીમા હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ ક્વોલિફાઈડ નહોતો. કાશીમા હોસ્પિટલમાં ફાયર સેફટી અને બીયુ પરમિશન પણ નહોતી. અને આ મુદ્દે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, કૌભાંડી હોસ્પિટલો સામે આરોગ્ય વિભાગ હવે એક્શનમાં આવ્યું છે, શું પગલાઓ?
કરીએ છીએ.
વિકાસ, પીએમજેવાય યોજનાની અંદર હોસ્પિટલ જે એફિલિએટેડ હોય છે તેમાં ગેરરીતિ સામે આવવાને લઈને આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું છે.
સાથે જ ફરી એકવાર અશ્વિની કુમાર સર, આપને વિનંતી કરું છું, સ્પીકર ગુજરાત વિધાનસભા શ્રીમાન શંકરભાઈ ચૌધરી સરને હું આપના રીતે આના સન્માન પણ કરીને સ્વાગત કરીશું.
આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા ગઈકાલે જ એક મોનિટરિંગ બેઠક બોલાવવામાં આવી હતી અને તેની અંદર ચાર જેટલી હોસ્પિટલ પર તવાઈ બોલાવવામાં આવી છે કે જે પીએમજેવાય યોજના હેઠળ સરકાર સાથે એફિલિએટેડ હતી, પરંતુ જે નિયમો છે તે નિયમો તે પાળતી ન હતી.
વિનંતી છે શ્રી પી.આર. પટેલિયા સર, સચિવ શ્રી માર્ગ અને મકાન વિભાગ, આપ દ્વારા ઓનરેબલ મિનિસ્ટર ઓફ સ્ટેટ શ્રીમાન કાંતિભાઈ અમૃતિયાનું ધૂળીઓને અભિવાદન કરશે.
ચાર ખાનગી હોસ્પિટલ છે, જેમાં બે હોસ્પિટલોને સસ્પેન્ડ કરવામાં આવી છે અને બે હોસ્પિટલને કારણદર્શક નોટિસ આપવામાં આવી છે. ગોધરાની દીપ ચિલ્ડ્રન હોસ્પિટલ માં એક્સપાયરી ડેટની દવાઓ અને ડોક્ટરો હાજર ન રહેવાના કારણે તેના પર તવાઈ બોલાવવામાં આવી છે.
વિનંતી કરીએ છીએ શ્રી પ્રફુલ જોશી, કમિશનર સુરત સેવા ઉદ્યોગ આપ દ્વારા ઓનરેબલ એમએલએ સર શ્રીમતી નીતાબેન પટેલ.
કાશીમા હોસ્પિટલ કે જે ભરૂચની અંદર.
જી, જોડાવા બદલ આભાર આપનો.